અમદાવાદના ચંડોળા તળાવમાં ફરી એકવાર ડિમોલેશનની પ્રક્રિયા શરૂ થઈ છે. ચંડોળા તળાવમાં તમામ કાચા પાકા, નાના મોટા મળી 12,000થી વધુ દબાણો તોડી પાડવામાં આવ્યા હતા, પરંતુ કેટલાક મંદિર, મસ્જિદ જેવા ધાર્મિક સ્થાનો તોડવાના બાકી રાખવામાં આવ્યા હતા. આજે 28મી મેના રોજ સવારથી કોર્પોરેશનના દક્ષિણ ઝોન અને અન્ય ઝોનની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગરીબ નવાબ મસ્જિદ, હનુમાન મંદિર તેમજ અન્ય મંદિર, મસ્જિદ સહિતના ધાર્મિક સ્થાનો દૂર કરાયા છે. 20 ધાર્મિક સ્થાન દૂર કરાયા બાદ બાકી રહેલા 7થી 8 જેટલા ધાર્મિક સ્થાનો દૂર કરવાની શરૂઆત કરવામાં આવી છે. ઈસનપુર સૂર્યનગર ચોકીથી શાહ આલમ તરફ જતા ગરીબ નવાબ મસ્જિદ આવેલી છે, જે ચંડોળા તળાવમાં સૌથી મોટી મસ્જિદ ગણાય છે. એને આજે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી.